રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઉમરગામ ખાતે તાલુકા એકત્રીકરણ શતાબ્દી સંગમ કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું. સંઘ શતાબ્દી ઉજવણીનો ઉત્સવ અનુલક્ષીને ઉમરગામ તાલુકાના દરેક ગામોમાં સંઘ કાર્યનો ઉદ્દેશ લઈને રાષ્ટ્રીય સેવક સંઘ એક દિવસીય તાલુકા એકત્રીકરણ કાર્યક્રમ ઉમરગામ જીઆઈડીસી કોલોની મેદાન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે ઉમરગામ યુઆઈએ પ્રમુખ ઉપસ્થિત રહ્યા. મુખ્ય વક્તા તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત અધિકારી કાર્યકારી મંડળ સદસ્ય કેશવ વિનાયકરાવ આણેરાવ ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષ શરૂ થયું છે, એનું અનુસંધાનમાં તાલુકા એકત્રીકરણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં ઉમરગામ તાલુકાના ચોપન ગામોથી સ્વયંસેવકો અહીંયા ઉપસ્થિત રહ્યા અને એક દિવસનું એકત્રીકરણ થયું. સ્વયંસેવકો સાથે સાથે સજ્જન શક્તિ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યું અને આપણા ઉમરગામ તાલુકાના ચોપને ચોપન ચોપન ગામમાં સંઘ કાર્ય વધે એ હેતુથી આ એકત્રીકરણ કરવામાં આવ્યું હતું.